પ્રમુખસ્વામી કરુણા અને પ્રેમભરી વાણીએ યુવાનને પીગળાવી દીધો. લેખક: સાધુ અક્ષરવત્સલદાસ. પ્રમુખસ્વામી મહારાજ વડોદરામાં અટલાદરા ખાતે વિરાજમાન હતા. સન બે હજાર ને સાતનું વર્ષ અને જન્માષ્ટમીનો દિવસ હતો. મુલાકાતો દરમિયાન એક પછી એક હરિભક્તોની મૂંઝવણો, મુશ્કેલીઓ દૂર કરતા સ્વામીશ્રી સૌને આશીર્વાદ, માર્ગદર્શન અને પ્રેરણા આપી રહ્યા હતા. એવામાં એક પરિચિત યુવા ચહેરો સ્વામીશ્રી સમક્ષ આવ્યો. પોતાના હૃદયની ભાવના વ્યક્ત કરતા તેમણે કહ્યું, ભજન કરતા કરતા ધામમાં જવાય એવા આશીર્વાદ આપજો. સેવા કરતા કરતા જ આવી રીતે અક્ષરધામમાં જતા રહેવાય. સ્વામીશ્રી આ સાંભળતા જ કહ્યું, તને એવી શંકા કેમ જાય છે? આપણે તો ભજન કરતા કરતા, સેવા કરતા કરતા જ ધામમાં જવાનું છે. આથી તેમના વતી એક સંતે કહ્યું, ધામમાં લઈ જાઓ તો ચોખ્ખા કરીને લઈ જજો. તમે બધા આમ ગોળ ગોળ કહો છો એના કરતાં ચોખ્ખું કહી દો ને. સ્વામીશ્રીએ સ્પષ્ટતા માંગી. આથી પેલા સંતે કહ્યું, આ યુવક સેવા તો સારામાં સારી કરે છે, પરંતુ હજી તમાકુવાળા માવાનું થોડુંક વ્યસન પેઠેલું છે. સ્વામીશ્રીની કલ્પનામાં હતું નહીં, એટલે આશ્ચર્ય પામ્યા. ખુરશી ઉપર બેઠા પહેલાં ઊભા ઊભા જ સ્વામીશ્રીએ યુવકને ઉપદેશ આપવા લાગ્યા. સ્વામીશ્રી કહે, ભલા આદમી, આટ આટલી સેવા કરીને હજી આ બધું ક્યાંથી પેઠ્યું? એ સિવાય કાંટો રહેતો નથી. ત્યાં ઉપસ્થિત એક સંતે એના વતી ઉત્તર આપ્યો. ઊભા ઊભા સ્વામીશ્રીએ યુવક સાથે વાત કરી રહ્યા હતા, એટલે સેવક સંતોએ વિનંતી કરી કે પહેલાં આપ સોફા ઉપર બેસી જાઓ. સ્વામીશ્રી સોફા ઉપર બેઠા તો ખરા, પરંતુ પોતાના આસન ઉપર અઢેલ્યા વગર ટટ્ટાર બેઠા રહ્યા ને વાત કરતા કહ્યું, આપણે તો મહારાજ અને સ્વામીનો કાંટો ચઢેલો જ છે. એ કાંટો ક્યારેય ઉતરે ખરો? પણ આ તો મનથી માંદો છે એટલે આવું પેસી ગયું. અમારે તો હજારોને વાત કરવાની હોય કે તમે વ્યસન મૂકો, ને તું તો ઘરનો છોકરો કહેવાય. જો તું ના મૂકે તો પછી લોકો અમને કહે કે તમે અમને વાત કરો છો પણ ઘરના છોકરાઓને તો વાત કરતા નથી. માટે આજે મૂકી જ દે. આજે જન્માષ્ટમીનો ઉત્તમમાં ઉત્તમ દિવસ છે અને હવે પછી ક્યારેય વિચાર આવવો ન જોઈએ. આ વખતે પાતાળે પાયા નાખો. સંત બધા વ્યસન છોડાવે ને તું વળી વ્યસનમાં પડી ગયો? આના વગર મરી નહીં જવાય, તું સમજ. સ્વામીશ્રીના કરુણા અને પ્રેમ ભર્યા હૈયેથી અમૃતવાણી વહી રહી હતી અને વાત કરતા કરતા સ્વામીશ્રી ખુરશી ઉપર પણ વધારે ને વધારે ટટ્ટાર થતા જતા હતા. પેલો યુવક ઘૂંટણભર બેસીને નીચું ઘાલીને વાત સાંભળી રહ્યો હતો. શરમનો માર્યો તે કોઈ જ પ્રતિભાવ આપતો ન હતો. સ્વામીશ્રીએ તેને કહ્યું, આપણે તો સત્સંગી છીએ, માટે વ્યસન છોડવા માટે મરણીય ઉપાય કર. દસ દાડા આખરું લાગશે, પણ મન મક્કમ રાખજે. લવિંગ મોઢામાં રાખી મૂકજે, કશો જ વાંધો નહીં આવે.
એમ કહીને સ્વામીશ્રીએ તેને હૂંફ આપતું એક હળવું પરંતુ માર્મિક ઉદાહરણ આપ્યું. માંઝામાં અમારે જગજીવનભાઈ હતા. નાનપણથી જ સિગરેટ ચાલે, દાડામાં પચીસ પચાસ પી નાખે. પણ અમે કહ્યું ત્યારે કહે કે તમે કહેતા હોવ તો બૈરી મૂકી દો, પણ આ નહીં મુકાય. પણ અમે બળેની વાત કરીને એક ઝાટકે મૂકી દીધું તો અત્યારે આનંદ છે. ઘરડા થઈ ગયા પણ ગુલાબી છે. સ્વામીશ્રી તો ખૂબ ઉત્સાહથી વેગપૂર્વક વાતો કરી રહ્યા હતા. સ્વામીશ્રીની કરુણા અને પ્રેમભર્યા હૈયેથી અમૃતવાણી વહી રહી હતી અને વાત કરતા કરતા સ્વામીશ્રી ખુરશી પર પણ વધારે ને વધારે ટટ્ટાર થતા જતા હતા. પેલો યુવક ઘૂંટણભર બેસીને નીચું ઘાલીને વાત સાંભળી રહ્યો હતો. શરમનો માર્યો તે કોઈ જ પ્રતિભાવ આપતો ન હતો. સ્વામીશ્રીએ તેને કહ્યું, આપણે તો સત્સંગી છીએ, માટે વ્યસન છોડવા માટે મરણીય ઉપાય કર. દસ દાડા આકરું લાગશે, પણ મન મક્કમ રાખજે, લવિંગ મોઢામાં રાખી મૂકજે, કશો જ વાંધો નહીં આવે. એમ કહીને સ્વામીશ્રીએ તેને હૂંફ આપતું એક હળવું પરંતુ માર્મિક ઉદાહરણ આપ્યું. માંઝામાં અમારે જગજીવનભાઈ હતા. નાનપણથી જ સિગરેટ ચાલે, દાડામાં પાંચ પચાસ પી નાખે. પણ અમે કહ્યું ત્યારે કહે કે તમે કહેતા હોવ તો બૈરી મૂકી દઉં, પણ આ નહીં મુકાય. પણ અમે બળની વાત કરી ને એક ઝાટકે મૂકી દીધું તો અત્યારે આનંદ છે. ઘરડા થઈ ગયા પણ ગુલાબી છે. સ્વામીશ્રી તો ખૂબ ઉત્સાહથી વેગપૂર્વક વાતો કરી રહ્યા હતા. સ્વામીશ્રીની આ પ્રેમભરી વાતોથી એ યુવક અંદરથી પીગળી રહ્યો હતો, પરંતુ હજુ બહાર વ્યક્ત કરવાની તેની હિંમત નહોતી. બીજી તરફ ટેકો દીધા વિના સોફા પર માંડ માંડ બેઠેલા સ્વામીશ્રીને જોઈને સેવકોને પણ દયા આવતી હતી. આથી સેવકોએ તેઓને વિનંતી કરી કે સ્વામી બાપા, પહેલાં આરામથી જરા ટેકે તો બેસો. સ્વામીશ્રી તરત જ વાતને કાપી નાખતા કહે, ટેકે બેસીએ ક્યારે? આનું પાક્કું થાય ત્યારે બેસાય, એના વગર નિરાંતે બેસી કેમ શકાય? પછી પેલા યુવકને કહે, તારે તો ચારે બાજુ મિત્રો છે, તું પીએ તો તારી જોડે કેટલા પીતા થઈ જાય? લોકો અમને કહેવા આવે કે આને સ્વામી બોલાવે ચલાવે છે ને છતાં પીએ તો અમારે શું વાંધો છે? માટે એવો કરવાની જરૂર નહીં. અમારે આજથી વ્યસન મુકાવવું જ છે. બોલ, મૂકવું છે કે નહીં? મુકેશ. એ યુવકે ઢીલો પહોંચો ઉત્તર આપ્યો, એવું નહીં, ધડાકાબંધ બોલ. વ્યસન મૂકવાથી કંઈ મરી જવાનું નથી. શું થશે એ ચિંતા ના કરતો. આપણે કાયમ માટે કેમ ના છૂટે? આ તો તારી કાયરતા છે ને લાલચ છે, એટલે ફરીથી ખાવા માંડે છે. માટે સો ટકા છોડવું છે એ વિચાર કર. સ્વામીશ્રીની આ બળભરી વાતથી એ યુવક થોડુંક ખોંખારીને બોલ્યો કે આજે તો એકસો દસ ટકા છોડવું જ છે. તો અમારે એકસો પચીસ ટકા છોડાવવું જ છે.
સ્વામીશ્રીએ બે ગણા જોરથી કહ્યું અને આશીર્વાદ આપતા કહ્યું, ફરીથી લેવાનું જ નહીં, કોઈ ગમે એટલું કહે પણ એમાં લેવાનું નહીં. આટલું કહીને યુવકને લવિંગ મંગાવી આપ્યા અને કહ્યું, આ લવિંગ ખિસ્સામાં રાખજે, છૂટી જશે. આટલું નિયમ લીધા પછી એ યુવક કહે, સેવા કરતાં કરતાં ધામમાં લઈ જજો. આ સાંભળતા જ સ્વામીશ્રી કહે, એ તો છે જ, તારા જીવમાં મહારાજને સ્વામી છે ને સેવા કરે છે, એટલે એ રીતે સેવા કરતાં કરતાં ધામમાં લઈ જશે. આટલું કહીને તેઓના પૂર્વજોએ કેવો સત્સંગ કર્યો એ વાત સ્વામીશ્રીએ વિસ્તારથી કરી તેને ગૌરવથી છલકાવી દીધો. છેલ્લે કહ્યું, સેવા તો આપણે કરીએ છીએ, પણ કામ કરતાં કરતાં કોઈનો અભાવ અવગુણ ના આવે, મન શાંત રહે અને શાંતિથી સેવા થાય એનું જાણપણું રાખવું. છેલ્લે સ્વામીશ્રીએ તમાકુ ન ખાવાનો નિયમ આપ્યો અને કહ્યું, આજે સર્વોપરી કામ થઈ ગયું. અમારા મનમાં પણ થયું કે આજે સારામાં સારું કામ થયું, પણ હવે તું પાક્કું રાખજે તો અમારું પણ તને અક્ષરધામમાં લઈ જવાનું પાક્કું જ સમજજે. સત્યાસી વર્ષના સ્વામીશ્રીની આ કરુણા વર્ષાથી એ યુવાન નક્ષિક ભીંજાઈ રહ્યો હતો. સ્વામીશ્રીના ચરણોમાં મસ્તક નમાવી તે મનોમન બોલી રહ્યો હતો, હે સ્વામી, આપના જેવા કરુણાસભર સ્વજન મને કયા ભવના પુણ્ય પ્રાપ્ત થયા હશે? મારા જેવા અનેક પર આપનું ઋણ છે. આપનું એ ઋણ અમે બધા સાથે મળીને પણ ક્યારેય ચૂકવી શકીશું નહીં.